ठीकु ख़ाली पंज मिंट हलो गुड मोर्निंग એકાવન રૂપાય પંચાવન રૂપાય એક શેન સાઠ રૂપિયા એકશે એકસઠ રૂપિયા બાસઠ રૂપ એક ચોસઠ રૂપિયા પાસઠ રૂપાય એક શાસ પાંચ

સાઠ રૂપ સત્તર પંચતર રૂપિયા પંચાત્ રૂપિયા રૂપિયા એક્યાસી રૂપિયા

રૂપ રૂપિયા પંચોદ રૂપિયા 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 નવંદર રૂપિયા શંભર રૂપિયા એકશે એક રૂપાય પાંચ રૂપાયે છે સાઠ રૂપિય પાંસઠ રૂપાઇ સત્તર રૂપાઇ પંચોતેર રૂપિયા અઠાંક રૂપી એક રૂપિયા અંશ રૂપિયા રૂપિયા એકસો રૂપાઇ બે રૂપાઈ પંચાયશ રૂપિયા છ્યાંશ રૂપાઈ સત્યાંશ રૂપિયા અઠ્યાંસી સાઠ રૂપરચ રૂપિયા પંચાયત એક રૂપ સાત રૂપિયા આઠ રૂપિયા નવ રૂપિયા દુપાય પચીસ રૂપિયા ચાલીસ રૂપિયા પંદર રૂપ રૂપિયા વીસ રૂપિયા ફરજ એક ફરજ એક નવ રૂપિયા ટ્રે હરિમ ચલો આ

પંચીસ રૂપિયા ત્રીસ રૂપે પચીસ ચાલીસ ચાલીસ રૂપિયા તાલીસ રૂપિયે બેતાલીસ રૂપાય एक सौ रुपए, पांच सौ रुपए, पांच रुपए, सत्तर रुपए, एक करोड़, आठ दर्पए, पंचात रुपए, एक क्या इंची, बयान शुरू पर, रे शुरू पर, कहाँ दे रहे हैं? पंचाइन शुरू क्या ना? पंचाइन शुरू पर, शयन शुरू पर, आठ इंची, नौ वधू रुपए, पंद्रह रुपए, बीस रुपए,

એક્યાંશી પંચ રૂપિયા એક રૂપિયા બેવઠ રૂપિયા પંચાવન રૂપિયા રૂપિયા શંભર રૂપિયા રૂપિયા એક રૂપે દોઢ રૂપિયા પાંચ રૂપિયા ચાર રૂપિયા

साठ रुपये बस रुपये सात रुपये नवसे रुपये अर्ष रुपये ही रुपये एपास रुपये सत्तर रुपये एका रुपये हात रुपये पंच रुपये ऐन रुपये